નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
16 માર્ચ રવિવારની મોડી રાત્રે ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા અફઘાની અને અન્ય વિદ્યાર્થીઓ પર કેસરી ખેસ પહેરીને આવેલા કેટલાક લોકોએ હુમલો કર્યો હતો. એક ટોળું હોસ્ટેલની પ્રિમાઇસીસમાં ઘૂસ્યું હતું અને વિદેશી વિદ્યાર્થીઓ સાથે મારામારી કરી હતી. આ સાથે જ વિદ્યાર્થીઓ પર પથ્થરમારો કરી હોસ્ટેલમાં તોડફોડ પણ કરી હતી. આ સમગ્ર ઘટનાના વિડીયો પણ સામે આવ્યા હતા, જેને લઈ પાંચની ધરપકડ કરવામાં આવી હતી. નમાઝ પઢવા બાબતે સ્થાનિક સંગઠન અને વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે થયેલા ઘર્ષણ સંદર્ભે ગુજરાત યુનિવર્સિટી પોલીસ મથકે ફરિયાદ દાખલ થઈ હતી. પોલીસે આરોપીઓ ઉપર આઈપીસીની કલમ 143, 144, 147, 148, 149, 427, 323, 324, 447 અને 452 અંતર્ગત ગુનો દાખલ કર્યો હતો. આ કેસમાં પોલીસે કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી. આ પાંચ આરોપીઓના આજે રિમાન્ડ પૂર્ણ થતા મેટ્રો કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. જો કે પોલીસે વધુ રિમાન્ડની માંગ કરી નહોતી, જ્યારે આરોપીઓ તરફે જામીન અરજી મૂકવામાં આવી હતી. બચાવ પક્ષે રજૂઆત કરાઈ હતી કે એફઆઈઆરમાં આરોપીઓનું નામ નથી, ફરિયાદ ટોળા સામે થઈ છે. આરોપીઓએ પોલીસને તપાસમાં સહકાર આપ્યો છે. વધુ તપાસ માટે હવે આરોપીઓની જરૂર નથી. હુમલો પણ હોસ્ટેલ આસપાસના પથ્થર અને દંડા વડે કરાયો હતો. આ કોઈ પૂર્વ આયોજિત કાવતરું નહોતું. મેટ્રો કોર્ટે 15,000ના જામીન આપ્યા હતા, જેમાં પોલીસ મથકે હાજરી, ભારત છોડીને જવું નહીં, પોલીસને ઘરનું એડ્રેસ આપવું વગેરે શરતો મૂકવામાં આવી હતી. આ આરોપીઓમાં વસ્ત્રાપુરના 44 વર્ષીય ભરત પટેલ, મેમનગરના સાહિલ દુધકિયા અને સોલાના 29 વર્ષીય હિતેશ મેવાડા, નારણપુરાના ક્ષિતિજ પાંડે અને ઘાટલોડિયાના જીતેન્દ્ર પટેલનો સમાવેશ થાય છે. અમદાવાદના એક યુવકને બાળપણની યાદોને ડિજિટલ કરવી ભારે પડી છે. ચાઇલ્ડ પોર્નોગ્રાફીના આરોપ હેઠળ યુવકનું ગૂગલ એકાઉન્ટ બંધ કરી દેવામાં આવ્યું છે. આ અંગે અમદાવાદમાં રહેતા 26 વર્ષીય યુવક નીલ શુક્લાએ ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે અને ગૂગલ સામે દાવો માંડ્યો છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો નીલ શુક્લાએ બાળપણની અનેક તસવીરો સચવાયેલી રહે તે ઉદ્દેશથી ગૂગલ ડ્રાઈવમાં સેવ કરી હતી, જેમાં તેમની બાળપણની નહાવાવાળી તસવીર પણ સામેલ હતી. પરંતુ આ તસવીરને સેવ કરવું નીલને ખૂબ જ ભારે પડ્યું છે. ચાઇલ્ડ પોર્નોગ્રાફીના આરોપમાં ગૂગલ એ એકાઉન્ટ બંધ કર્યું છે. યુવકનો આરોપ છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી કોઈપણ પ્રકારની સમજ વગર ગૂગલ દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું છે. ભોગ બનનાર નીલ શુક્લા પોતે એક સોફ્ટવેર એન્જિનિયર છે અને આ પ્રકારની ઘટના જ્યારે તેમની સાથે થઈ રહી છે ત્યારે અન્ય લોકો પણ આવો જ શિકાર બની શકે છે. અકાઉન્ટ બંધ થવાથી નીલ અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તે સાયબર સેલથી લઈ સરકાર સુધી રજૂઆત કરી ચૂક્યા છે. સરકારે પણ ગૂગલ પાસે જવાબ માંગ્યો છે, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારનો જવાબ મળ્યો નથી. રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાની મબલક આવક થઈ છે. હોળી પહેલા માર્કેટયાર્ડ ધાણાથી ઉભરાયું છે. માર્કેટયાર્ડમાં અંદાજે 1.25 લાખ ગુણી ધાણાની આવક નોંધાઈ હતી. સારા ભાવ મળતા ખેડૂતો પણ મોટા પ્રમાણમાં ગોંડલ પહોંચી રહ્યા છે. હરાજીમાં ધાણાના 20 કિલોના ભાવ રૂપિયા 1000થી 2026 સુધી બોલાયા હતા, જ્યારે ધાણીનો 20 કિલોનો ભાવ રૂપિયા 1100થી 2500 સુધીનો બોલાયો હતો. યાર્ડની બહાર બંને બાજુ 1400થી 1500 વાહનોની 6થી 7 કિમી લાંબી લાઈનો લાગી હતી. ધાણાની આવકને લઈને યાર્ડનું મેદાન ટૂંકું પડતા લોકોની દુકાન પાસે ધાણા ઉતારવાની ફરજ પડી હતી, જેથી યાર્ડના સત્તાધીશો દ્વારા ધાણાની આવકને લઈને બીજી જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી આવક બંધ કરવામાં આવી છે. જામનગરના બેડીમાં રાજપાર્ક વિસ્તારમાં જ્યાં એક પરિવાર સાથે વર્ષોથી સારો સંબંધ ધરાવતા પાડોશીએ 12 વર્ષીય બાળકીની હત્યા કરી નાખી હોવાની ઘટના સામે આવી છે. જો ઘટનાની વિસ્તારપૂર્વક વાત કરીએ તો બેડીના રાજપાર્કમાં રહેતા ટ્રક ડ્રાઈવર રાજેશ કારાવદરાની 12 વર્ષીય દીકરીની હત્યા થઈ ગઈ અને હત્યા કરનાર તેમનો જ મિત્ર કૈલાશ પંડ્યા હોવાનું સામે આવ્યું છે. 12 વર્ષીય બાળકી આરોપી કૈલાશની મદદ માટે ઘરમાં સાફ સફાઈ કરવા ગઈ હતી, ત્યારે તેણે છરીના ઘા ઝીંકીને હત્યા કરી નાખી. મહત્વનું છે, બાળકીના પિતા રાજેશ કારાવદરાએ કૈલાશ પંડ્યાની મદદ માટે પોતાના પાડોશમાં ભાડે ઘર અપાવ્યું હતું. ભોજન પણ પોતાના ઘરે જ જમાડતા હતા. જો કે થોડા સમય બાદ કૈલાશ પંડ્યાનું વર્તન સારું ન લાગતા રાજેશ કારાવદરાએ ઘરે આવવાની ના પાડી હતી. ભોજનનું ટિફિન આરોપી કૈલાશના ઘરે જ મોકલાવી દેતા અને ભોજનના પૈસા પણ નહોતા લેતા. કદાચ ઘરે આવવાની ના પાડી હોવાથી આરોપીએ ઉશ્કેરાઈને બાળકીની હત્યા કરી નાખી તેવા આક્ષેપ લાગ્યા છે. જો કે પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. બાળકીના મોત બાદથી જ પરિવારજનોમાં શોક અને ભારે આક્રોશ છે, ત્યારે પરિજનોએ આરોપી કૈલાશ પંડ્યાની ધરપકડ કરીને કાર્યવાહી કરવા માંગ કરી છે. આદિવાસી સમાજની જીવનશૈલી, તેમનો પ્રકૃતિ પ્રેમ, કલા, વારસો વગેરેને જાણવાનો અને માણવાનો અણમોલ અવસર પૂરો પાડતા ડાંગ દરબારની ઐતિહાસિક પૃષ્ઠભૂમિનો ઉલ્લેખ કરતા જિલ્લા વિકાસ અધિકારી રાજ સુથારે રાજા રજવાડાઓની માતૃભૂમિ પ્રત્યેની દેશભક્તિની અપ્રતિમ ચાહનાને યાદ કરતા ડાંગ જિલ્લાના આ ઐતિહાસિક મહત્વને કારણે દેશની શુરવીરતા, શૌર્યગાથા અને આદિવાસી ગૌરવને જાણવાનો અવસર પ્રદાન થાય છે તેમ પણ આ વેળા ઉમેર્યું હતું.
ગુજરાતમાં માર્ચ મહિનામાં આકરી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આજે રાજકોટમાં આભમાંથી આગ ઝરતી હોય તેવી ગરમીનો અનુભવ થયો છે. મહત્તમ તાપમાન 40 ડિગ્રી નોંધાયું હતું. અમદાવાદ શહેરમાં મહત્તમ તાપમાન 38 ડિગ્રીએ પહોંચતા આકરો તાપ અનુભવાયો હતો. હવામાન વિભાગ અનુસાર આગામી 5 દિવસ મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. જો કે પોરબંદર, ગીર સોમનાથ અને કચ્છમાં હીટવેવની આગાહીને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 20 માર્ચ વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવાય છે. ભારત અને સમગ્ર વિશ્વમાં ચકલીઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. વિશ્વ સ્પેરો દિવસની ઉજવણીનો હેતુ લોકોને ચકલી સંરક્ષણ અંગે જાગૃત કરવાનો છે. ચકલીની લુપ્ત થતી પ્રજાતિઓ અને ઘટતી જતી વસ્તી ચિંતાનો વિષય છે, ત્યારે ગોંડલના સુલતાનપુરનું વીરા ગ્રુપ આ ક્ષેત્રે સરાહનીય કાર્ય કરી રહ્યું છે. આજના આ ચકલી દિવસ નિમિત્તે વીરા ગ્રુપ દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી. ગોંડલના સુલતાનપુરના સેવાકીય સંસ્થા વીરા ગ્રુપ દ્વારા છેલ્લા 7 વર્ષથી પક્ષી બચાવો અભિયાન ચલાવી રહ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અનોખી ઉજવણી કરવામાં આવી. ગત વર્ષે વિશ્વ ચકલી દિવસના રોજ વીરા ગ્રુપના તમામ સભ્યો દ્વારા સુલતાનપુરના નજીકની તમામ શાળામાં બાળકોને ફ્રીમાં ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં વડિયા, અમરનગર, બાટવા, દેવળકી, દેવડા, સાંજડિયાળી, કમથિયા, નાના સખપર, ધુળસિયા, વિંજીવડ, મોટા સખપર તેમજ 15 જેટલી શાળામાં દરેક બાળકોને ફ્રીમાં માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું.